માતા રમાબાઈ આંબેડકરના સ્મૃતિ દિને સત્યાવીસ મે નિમિત્તે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે માતા રમાબાઈને લંડનથી તારીખ ત્રીસ ડિસેમ્બર એક હજાર નવસો ત્રીસના રોજ લખેલ પત્ર શું લખેલ હતું તે જાણીએ. આ પત્રમાં જે દુઃખ, દર્દ, વ્યથા, વેદના જોવા મળે છે તે સાંભળીને આપણી આંખમાં આંસુ આવી જાય તેવી ઘટના છે.
રામુ, રામ, કેમ છો રામ? આજે મને તમારી અને યશવંતની ખૂબ યાદ આવી. તમારી યાદોએ મારા હૃદયને દુઃખ પહોંચાડ્યું. છેલ્લા કેટલાક દિવસોના મારા ભાષણોની ખૂબ ચર્ચા થઈ. પરિષદમાં ખૂબ સારા અને અસરકારક ભાષણો થયા. અહીંના અખબારોએ મારા ભાષણો વિશે આ લખ્યું છે. પહેલા હું ગોળમેજી પરિષદમાં મારી ભૂમિકા વિશે વિચારી રહ્યો હતો અને મારી નજર સામે મારા દેશના બધા પીડિતોનું ચિત્ર ઉભરી આવ્યું. હજારો વર્ષોથી આ લોકો દુઃખ હેઠળ દટાયેલા છે. આ દમનનો કોઈ ઈલાજ નથી. આ તેઓ સમજે છે. હું ચોંકી ગયો છું રામ, પણ હું લડી રહ્યો છું. મારી બૌદ્ધિક શક્તિ ખૂબ મજબૂત બની ગઈ છે. કદાચ મનમાં ઘણી બધી વાતો ઉભરી રહી છે. હૃદય ખૂબ જ ભાવુક થઈ ગયું છે. મન ખૂબ જ મૂંઝવણમાં મુકાઈ ગયું અને મને તમારી અને ઘરના બધાની ખૂબ યાદ આવવા લાગી. મને તમારી યાદ આવી. મને યશવંતની યાદ આવી. તમે મને વહાણ પર વિદાય આપવા આવ્યા હતા. હું ન આવવાનું કહી રહ્યો હતો, છતાં તમે તે સ્વીકાર્યું નહીં. તમે મને મૂકવા આવ્યા હતા. હું ગોળમેજી પરિષદમાં જઈ રહ્યો હતો. મારા માટે બધે જ ખુશીઓ હતી અને તમે બધું જોઈ રહ્યા હતા. તમારું હૃદય લાગણીઓથી ભરાઈ ગયું હતું અને તમે કૃતજ્ઞતાથી પ્રેરાઈ ગયા હતા. તમે અવાચક હતા, પણ તમારી આંખો બધું કહી રહી હતી જે શબ્દો કહી શકતા ન હતા. તમારું મૌન શબ્દો કરતાં વધુ કર્કશ બની ગયું હતું. તમારા ગળામાંથી નીકળતો અવાજ તમારા હોઠ પર અથડાતો હતો. હોઠમાંથી શબ્દોની ભાષા નીકળવાને બદલે તમારી આંખોમાંથી ફક્ત આંસુઓની ભાષા તમને બચાવવા દોડી આવી. અને હવે આજે સવારે લંડનમાં આ બધી વાતો મારા મનમાં ગુંજી રહી છે. હૃદય ભાવુક થઈ રહ્યું છે.
હું ગભરાઈ રહી છું. તમે કેમ છો, રામા? આપણો યશવંત કેવો છે? શું તે મને યાદ કરે છે? તેને સંધિવાની સમસ્યા કેવી છે? તેનું ધ્યાન રાખજો, રામા. અમારા ચાર બાળકો ગુજરી ગયા છે. હવે ફક્ત યશવંત જ બાકી છે. તે તમારા માતૃત્વનો આધાર છે. આપણે તેની સંભાળ રાખવી પડશે. રમા, યશવંતનું ધ્યાન રાખજો. યશવંતને ઘણું શીખવજો. તેને રાત્રે ભણવા માટે જગાડતા રહો. મારા પિતા મને રાત્રે ભણવા માટે જગાડતા હતા. ત્યાં સુધી તે જાગતા રહેતા. તેમણે મને ફક્ત શિસ્ત શીખવી છે. જ્યારે હું ઉઠીને ભણવા બેસતો ત્યારે જ તે સૂઈ જતો. શરૂઆતમાં જ્યારે મને રાત્રે ભણવા માટે ઉઠવું પડતું ત્યારે હું ખૂબ આળસુ થઈ જતો. તે સમયે ભણવા કરતાં વધુ ઊંઘવું સારું લાગતું. આગળ વધતા ભણવું જીવન માટે ઊંઘ કરતાં વધુ મહત્વનું બનવા લાગ્યું. આનો શ્રેય મોટે ભાગે મારા બાબા, પિતાને જાય છે. જેથી મારા શિક્ષણની જ્યોત સળગતી રહે. મારા બાબા તેલની જેમ સળગતા રહ્યા. તેમણે શક્ય તેટલું બધું કર્યું. અંધારાને પ્રકાશમાં ફેરવ્યું. મારા પિતાની મહેનત હવે ફળ આપી રહી છે. આજે હું ખૂબ ખુશ છું, રામ. રામ, યશવંતે પણ એ જ રીતે અભ્યાસમાં વ્યસ્ત રહેવું જોઈએ. તેમણે પુસ્તકો માટે ઉત્કટ ઈચ્છા જગાવવી પડશે. રામ, વૈભવી વસ્તુઓનો કોઈ ઉપયોગ નથી. તમે તમારી આસપાસ રહી શકો છો. લોકો હંમેશા આવી વસ્તુઓનો પીછો કરતા રહે છે. તેમનું જીવન ત્યાંથી શરૂ થાય છે અને ત્યાં જ અટકે છે. આ લોકોનું જીવન બદલાતું નથી. રામ, આપણે આવું જીવન જીવી શકતા નથી. આપણી પાસે દુઃખ સિવાય કંઈ નથી. ગરીબી, ગરીબી સિવાય આપણો કોઈ સાથી નથી. મુશ્કેલીઓ અને સમસ્યાઓ આપણને છોડતી નથી. અપમાન, છેતરપિંડી, અવગણના એ બધી વસ્તુઓ છે જે આપણને પડછાયાની જેમ અનુસરે છે. માત્ર અંધકાર જ છે. દુઃખનો સમુદ્ર છે. આપણે પોતે સૂર્યોદય લાવવો પડશે, રામ. આપણે આપણો માર્ગ બનાવવો પડશે. આપણે તે માર્ગ પર દીવાઓનો માળા પણ બનવું પડશે. આપણે તે માર્ગ પર વિજયનો માર્ગ પણ પાર કરવો પડશે. આપણી કોઈ દુનિયા નથી. આપણે આપણી દુનિયા બનાવવી પડશે. આપણે આ રામ જેવા છીએ. તેથી જ હું કહું છું કે યશવંતને ખૂબ શિક્ષિત કરો. તેના કપડાની ચિંતા કરો. સમજાવો અને તેને વસ્તુઓ સમજાવો.
યશવંતના મનમાં ઉત્સાહ પેદા કરવાનો પ્રયાસ કરો. મને તમારી ખૂબ યાદ આવે છે. મને યશવંતની યાદ આવે છે. મને સમજાતું નથી. એવું નથી રામ, હું સમજું છું કે તમે આગમાં બળી રહ્યા છો. તમે એક વૃક્ષ જેવા જેના પાંદડા ખરી રહ્યા છે અને જીવન સુકાઈ રહ્યું છે. પણ રામ, મારે શું કરવું જોઈએ? એક તરફ આપણી પાછળ આ ગરીબી હતી અને બીજી તરફ મારી જીદ અને મેં પોતાને આપેલું વચન. જ્ઞાનનું વ્રત. હું જ્ઞાનનો સમુદ્ર કાઢી રહ્યો છું. મને બીજા કોઈની પરવા નથી. પણ આ શક્તિ જે મને મળી છે તેમાં તમારું પણ યોગદાન છે. તમે અહીં મારી દુનિયા પકડીને બેઠા છો. તમે પવિત્ર આંસુ છાંટીને મારું મનોબળ વધારી રહ્યા છો. તેથી જ હું જ્ઞાનના અનંત સમુદ્રને કોઈપણ ભયથી ગ્રહણ કરી શકું છું. સાચું કહું તો રામ, હું ક્રૂર નથી. પણ હઠીલાપણાની પાંખો ફેલાવીને હું આકાશમાં ઉડી રહ્યો છું. જો કોઈ બોલાવે તો પણ તે ત્રાસદાયક છે. મારું મન ખંજવાળાય છે અને મારો ગુસ્સો ભડકે છે. મારું પણ હૃદય છે, રામ. હું ઝંખું છું. પણ હું ક્રાંતિ સાથે જોડાયેલો છું. તેથી મારે મારી લાગણીઓને ચિતા પર મૂકવી પડે છે. તેની ગરમી ક્યારેક તમારા સુધી પહોંચે છે અને યશવંત સુધી પણ પહોંચે છે. આ સાચું છે. પણ આ વખતે રામ, હું મારા ડાબા હાથથી લખી રહ્યો છું અને મારા જમણા હાથથી મારા આંસુ લૂછી રહ્યો છું. પાતળા યશવંતનું ધ્યાન રાખજો, રામ. તેને મારશો નહીં. મેં તેને માર્યો હતો. તેને ક્યારેય યાદ ન કરાવો. તે તમારા આત્મા, હૃદયનો એકમાત્ર ટુકડો છે. મારે ધાર્મિક ગુલામી, આર્થિક અને સામાજિક આધિપત્ય અને માણસની માનસિક ગુલામીનું મૂળ શોધવું પડશે. આ વસ્તુઓ માનવ જીવનમાં અપરિવર્તનશીલ બની ગઈ છે. આને સંપૂર્ણપણે બાળી નાખવી જોઈએ અને દફનાવી દેવી જોઈએ. આ વસ્તુઓને સમાજની યાદો અને ધાર્મિક વિધિઓમાંથી નાબૂદ કરવાની જરૂર છે. રમા, તમે આ પત્ર વાંચી રહ્યા છો અને તમારી આંખોમાં આંસુ છે. ગળું ભરાઈ ગયું છે. તમારું હૃદય ધ્રુજી રહ્યું છે.
હોઠ ધ્રુજી રહ્યા છે. મનમાં નીકળેલા શબ્દો હોઠ સુધી પણ પહોંચી શકતા નથી. તમે વિચલિત થઈ ગયા છો. રમા, જો તમે મારા જીવનમાં ન આવ્યા હોત તો શું થયું હોત? જો હું તમને જીવનસાથી તરીકે ન મળ્યો હોત તો શું થયું હોત? ત્યારે શું થયું હોત? એક સ્ત્રી જે દુનિયાના સુખને ધ્યેય માને છે તે મને છોડી ગઈ હોત. કોને અડધું પેટ રહેવાનું, ગાયના હાણની શોધમાં જવાનું કે ગાયના છાણ શોધવાનું અને ઉપલા, ગાયના છાણના છાણા બનાવવાનું કામ કરવાનું ગમે? મુંબઈમાં કોણ ચૂલામાં બળતણ લાવવાનું પસંદ કરશે? ઘરે ફાટેલા કપડાં સીવવાનું ચાલુ રાખવાનું. એટલું જ નહીં, એક મહિનો ફક્ત એક દિવાસળી સાથે વિતાવવો. આટલા બધા તેલ અને અનાજ સાથે એક મહિના માટે મીઠું વાપરવું જોઈએ. હું કહું છું, જો તમને ગરીબીના આદેશો મીઠા ન લાગ્યા હોત તો તો હું ટુકડા થઈ ગયો હોત. મારી મક્કમતા ફાટી ગઈ હોત. મને તાવ આવ્યો હોત અને સાથે જ ઠંડી પણ લાગત. માફ કરશો, મને લાગે છે કે હું આ વાક્યનો યોગ્ય રીતે અનુવાદ કરી શક્યો નહીં, કૃપા કરીને મને મદદ કરો. હિન્દીમાં તે કહે છે, મુજે જવાર આ જાતા ઉસી સમય ભાટા ભી આ જાતા. મારા સપનાનો ખેલ સંપૂર્ણપણે બરબાદ થઈ ગયો હોત. રામ, મારા જીવનનું બધું સંગીત અપ્રિય બની ગયું હોત. બધું વિકૃત થઈ ગયું હોત. બધું દુઃખ હોત. હું કદાચ એક વામન છોડ બનીને રહી ગયો હોત. તમારી સંભાળ રાખો જેમ તમે મારી સંભાળ રાખો છો. હું જલ્દી જ પાછો આવવા જઈ રહ્યો છું. ચિંતા કરશો નહીં. દરેકને શુભેચ્છાઓ આપો. જો હું ખોટો હોઉં તો કૃપા કરીને મને અહીં સાચા શબ્દો શોધવામાં મદદ કરો અને હું અપડેટ કરીશ. તમારો ભીમરાવ, લંડન, ત્રીસ ડિસેમ્બર ઓગણીસો ત્રીસ. મરાઠી પુસ્તક રમાઈ, લેખક પ્રોફેસર યશવંત મનોહરમાંથી સાભાર.